મંકલેશ્વર શહેરના કાગદીવાસ હોલ ખાતે હજ ટ્રેનિંગ કેમ્પ બે હજાર ચોવીસનું આયોજન કરાયું ઇસ્લામના પાંચ મૂળભૂત સ્તંભો પૈકી એક યાત્રા છે ઇસ્લામ ધર્મ મુજબ ઇસ્લામ ધર્મમાં આસ્થા રાખનાર વ્યક્તિ જો આર્થિક રીતે સક્ષમ હોય અને તેના ઉપર દેણું ન હોય તો તેના માટે હજ યાત્રા ધાર્મિક ફરજ છે દર વર્ષે વિશ્વમાં થતી સૌથી મોટી યાત્રાઓ પૈકીની એક હજયાત્રા માટે શ્રદ્ધાળુઓ મક્કા અને મદીના શહેર જાય છે ત્યારે આ વર્ષે પણ હજયાત્રા યાત્રા પણ જનાર ભાગ્યશાળીઓને હજયાત્રા દરમિયાન કરવાની થતા હજ અરકાન અંગે માર્ગદર્શન આપવા ગુજરાત રાજ્ય હજ કમિટી હજ સમિતિ ગાંધીનગર દ્વારા અંકલેશ્વર શહેરના કાગતીવાડ હોલ ખાતે ભરૂચ નર્તા જિલ્લાનો હજ ટ્રેનિંગ કેમ્પ બે હજાર ચોવીસનું આયોજન હજ યાત્રાની તાલીમ માસ્ટર ટ્રેનર હાજી અબ્દુલ રહીમભાઈ રાઠોડ હાજી અનિપભાઈ પટેલ હાજી કારી જુબેર હજ કમિટીના ફિલ્ડ ટ્રેનર કોર્ડિનેટર હાજી ઇશ્તિયાક પઠાણ ભરૂચ જિલ્લા ફિલ્ડ ટ્રેનર હાજી અલ્તાફભાઈ ભોલા ઇનામુલભાઈ ઝુબેરભાઈ શેખજી આસિફભાઈ ઇલિયાઝભાઈ શેખ અસફાક પઠાણ સહિતના ખિદમત આપનાર સેવકો જોડાયા હતા અલેકુ આજ તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ રવિવારના રોજ અંકલેશ્વર કાગેવાડ હોલ ખાતે હજ કમિટી મારફતે જનાર હાજી ભાઈ બહેનોનો એક ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવેલ એમાં જેમાં ભરૂચ જિલ્લામાંથી જતા હાજીઓ લગભગ ચારસો પંચોતેર જેવા ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાઇવેટ રૂમના પણ ત્રીસ ચાલીસ હાજીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રોગ્રામમાં અમદાવાદથી આવેલા મહેમાનોમાં માસ્ટર ટ્રેનર ફિંગ ટ્રેનર હાજર રહ્યા હતા અને ભરૂચ અંકલેશ્વરની એફટીએફીની ટીમ તથા ભરૂચ જિલ્લા હજ ખાદી એસોસિએશનની ટીમ હાજર રહી એક ખૂબ સારી કામગીરી કરી અને આપણા આયોજનને સફળ બનાવ્યું છે